ઉચોસણા ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયા વીડિયો બનાવીને વાયરલ કર્યા. સાંજે ચાર વાગ્યાના સમયે યુવાને ઉચોસણ ગામની અંદર આવેલ આરોગ્ય મંદિરની વિઝિટ કરતા સ્ટાફ હાજર ન હોવાથી વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ઉચોસણ ગામના જાગૃત યુવાને સોશિયલ મીડિયામાં વીડિયો બનાવીને વાયરલ કર્યા. સાંજે ચાર વાગ્યાના સમયે યુવાને ઉચોસણ ગામની અંદર આવેલ આરોગ્ય મંદિરની વિઝિટ કરતા સ્ટાફ હાજર ન હોવાથી વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જ્યારે સુઈગામ તાલુકા હેલ્થ ઓફિસર ઉચોસણ ગામની અંદર આવેલા આયુષ્માન આરોગ્ય મંદિરના કર્મચારીઓ વિરુદ્ધ તપાસ કરીને કાયદાકીય કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. હાજર એક કર્મચારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે હું મારા કામે વ્યસ્ત હતો અને સ્ટાફના માણસો ક્યારે નીકળી ગયા મને કોઈ ખબર નથી એવું રટણ કરવા લાગ્યા હતા. ત્યારે આ માણસો તાવ, શરદી, વાયરસ જેવા રોગો દર્દીઓ વધુ પ્રમાણમાં હોવાથી કોઈપણ ડૉક્ટર હાજર જોવા મળતા નથી. ત્યારે લોકોમાં અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. ત્યારે ઉચોસણ આરોગ્ય મંદિર રામ ભરોસે હોય તેવું ઉચોસણ ગામના કેટલાક લોકોએ જણાવ્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, બનાસકાંઠા.
એ બધું તો અમારામાં ના આવે.
પણ સાહેબ, હવે જો વયા ગયા તો તમારે બોલવું પડશે ને.
એ તો તમારે ઉપર સાહેબને આપ કીધું ને એટલે તમારે વાત કરી લેવાની. એટલે સાહેબ.
કેટલા વાગે વયા ગયા, કેટલા વાગે?
એ તો હું અહીંયા મારું કામ કરતો હોય, હવે અમને ના ખબર હોય તમને.
બરોબર. અત્યારે તમે એક જ હાજર હો ને?
હમ.
બરોબર.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.